બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે સવારે તમને સાંધો સાડી દરબારીમાં બતાવી હતી. અત્યારે આપણે ફેન્સીમાં, એકદમ સુપર ફેન્સીમાં અત્યારની ટ્રેન્ડમાં હાલતો બ્રાસો લઈને આવી ગયા છીએ. જોવો, આખી સાડીમાં બધે પ્રિન્ટેડ આવશે, પ્રિન્ટ આવશે અને અહીંયા પણ આપણે જરીની જે બોર્ડર આવે એ અલગ બોર્ડર આવશે. એકદમ મસ્ત સાંધો સાડી યુનિક ડિઝાઇનમાં છે બ્રાસો અને સાડી બધી જ સાંધો છે. અને જે પણ બહેનોને સાડી વધારે વિઝિટ કરવી હોય, વધારે જોવી હોય, જે મેં આપણે સવારના બ્લોગમાં પણ કીધું હતું અને અત્યારે પણ કહીએ છીએ કે તો તમે ઘરે આવી અને વિઝિટ કરી જાઓ અને સાડીઓ લઈ જાઓ, કેમ કે જે ઘરે જોવા મળશે એ ક્યાંય નહીં મળે. એકદમ સુપર એનો પાલો છે, જોવો. ને આ એકદમ ગ્રે કલરમાં એનો પટ્ટો આવશે, કાળા એકદમ જાંબલી કલર ઉપર, એ કાળો કલર નથી અને સુપર એનું બ્લાઉઝ છે. ફટાફટ ઓર્ડર બુક કરો બહેનો અને ફટાફટ સાડીનો અને ફટાફટ તમે કહો કે આ મારી સાડીનો ઓર્ડર બુક કરજો બ્લોગ જઈને, કેમ કે અમુક અમુક સાડી જે છે ને બ્રાસાની, એમાં એના બે બે કલર છે, અમુક અમુક તો એક એક જ પીસ છે. આ પણ એકદમ મસ્ત લાઇટ ગુલાબી કલરનો બ્રાસાની સાડી છે, જે આ પણ એકદમ યુનિક કલર ને યુનિક ડિઝાઇન, બધાના કલર એવા મસ્ત યુનિક ને મને ઘણા બધા બહેનોના ફોન આવતા હતા, પણ અત્યારે મને કોઈ યાદ નથી, પણ જે પણ બહેનોને બ્રાસાની સાડી લેવી હોય એ કહેજો. આજની સાડી બધી બ્રાસો છે ને બધી સાડીનો ભાવ માત્ર સાડા ત્રણસો રૂપિયા જ છે. જોવો કેટલો મસ્ત બ્રાસો છે, મને જ જોઈને એમ થાય કે હું પણ જલ્દીથી એનું બ્લાઉઝ સીવડાવી લઉં અને બ્લા સાડી આપણે પહેરીએ. એકદમ મસ્ત અત્યારના ટ્રેન્ડમાં હાલતો ફ્લાવર પ્રિન્ટ ફેન્સી બ્રાસો છે, તમે લગ્ન પ્રસંગમાં પહેરો. ઓફ વ્હાઇટ કલર છે અને પિંક એમાં ફૂલ છે. આપણે પાલો બતાવતા જા હું જે જે સાડીમાં આવશે એ જોવો, સીધી કરીને તમને બતાવીએ કેટલો મસ્ત એનો પાલવનો લુક આવે છે ને પિંક કલરનો બોર્ડર પટ્ટો છે. ઓલ સાડી સાંધો સાડી છે ને બધી જ સાડીનો ભાવ માત્ર સાડા ત્રણસો રૂપિયા જ છે. પછી એક આ રીતના એવો જે જે વેરાયટીમાં છે ને એ આપણે બતાવી દેશું. આનો પણ આપણે બીજો કલર છે. આ ફેન્સીમાં બ્રાસો છે જેમાં ફ્લાવર પ્રિન્ટ આવશે અને જરીની ટપકી આવશે આ રીતના, એમાં જરીની લાઇનિંગો આવશે.
અને સાડી જેવો જ સેમ કટકો છે, એટલે આપણે સાડી એમાં બ્લાઉઝ આવી જાહે. ને એકદમ મસ્ત સાડી છે, પ્રસંગમાં તમે પહેરો ને તો પણ મસ્ત લાગે. ને એ જે બતાવી એનો જ આપણી કલર છે, એમાં પણ કલર છે, એકદમ યુનિક કલર છે. જો એનો પણ ફ્લાવર પ્રિન્ટ અને જરી છે. પછી એનો તમને આ ગુલાબી કલર છે, એ પણ એનો આપણે ત્રીજો કલર છે. જે જે જેમાં કલર આવશે એ પણ આપણે તમને બતાવી દી હું. બાકી બ્રાસો જેને પણ લેવો એનો અત્યારના પ્રસંગમાં પહેરી હોગે ને બેનું, એવો એકદમ રિઝનેબલ ભાવમાં માત્ર સાડા ત્રણસો રૂપિયામાં જ તમારે સાંધો છે. ને આ બધી જ સાડીમાં સાડીના જ સેમ બ્લાઉઝ આવશે, પાલવ નથી. અને એમાં હજી આપણે ગુલાબી કલરને ઓલો બતાવ્યો હતો ને જે આગળ, એના બે આ કલર છે. એક સાથે કોઈને પણ બે પીસ જોતા હશે તો પણ મળી જશે. પછી બીટ કલરનો પટ્ટો અને ગુલાબી કલરનો, અને બધા જ સાંધા એકદમ ફેન્સી છે. જો આ રીતના જરીની પટ્ટી આવશે અને આ ધોવાતા નથી જાતી. ને સાડીનું ઘણું બધું પાર્સલ આવ્યું છે ફેન્સીમાં, યુનિકમાં. આપણે તમને સાડીના બધા બ્લોગમાં બતાવવામાં આવીએ. બહુ મસ્ત સાડીઓ છે, કેટલો મસ્ત ફ્લાવરનો લુક આવે છે. જે પણ લકી કસ્ટમર હશે ને એની સાડી આ થાહે. પાલવ નથી પણ સાડી બહુ જ મસ્ત છે. ઘણી બધી વેરાયટીમાં આપણે આગળ સાંધો છે. બાકી તો આપણે કહીએ જ છીએ કે નીચે વોટ્સઅપ નંબર છે, તમારે એક પીસ જોતું હોય છે તો પણ તમને મળી જશે. ને દરબારીમાં તો આપણે શરૂઆત કરીશ તો આપણે થોડાક જ પીસ મગાવીને ટ્રાય કરીશ, અને થોડાક જ હતા પણ વળી પાછા આપણે વધારે મગાવશું. પણ એકદમ મસ્ત યુનિક ડિઝાઇનમાં બ્રાસો છે ને ગુલાબી કલર છે, એકદમ ફેન્સી છે આ પણ. અને એનો આવી રીતના આપણી પટ્ટો પણ આવશે. પછી લગનગાળો છે, લગનગાળો આવે. આ બ્રાસો તો બેનો અત્યારે હોળી આવે છે ને બેનોને પહેરવો હોય ને તો પણ બહુ મસ્ત લાગશે. અને બ્રાસામાં હલ્દી કલર છે ને લાલ બોર્ડર પટ્ટો આવશે, એકદમ મસ્ત છે આ પણ. બધી બ્રાસાના કલર ડિઝાઇન બધી યુનિક. અત્યારે ફ્લાવરની બહુ ફેશન આવે ને આ જ રીતના એનો પાલવ આવશે. જે જે સાડીમાં પાલવ છે ને એ આપણે બતાવે દી જઈએ. ઇંગ્લિશ કલરમાં, બધા જ કલરમાં છે.
અને આપણે એનું બ્લાઉઝ છે. ને આમાંથી કોઈ પણ સાડી લેવી હોય તો નીચે આપણા વોટ્સએપ નંબર છે, એમાં સ્ક્રીનશોટ પાડીને ફટાફટ ઓર્ડર બુક કરજો, એટલે જલ્દીથી સાડી તમારી થઈ જાય. ને બાકી બ્રાસામાં બીજો આગળ તમને એમાં પણ આપણે એના બીજા કલર ને બીજી વેરાયટીમાં તમને વ્લોગમાં બતાવશું. આમાં જે જે ખોલીને બતાવીશ એમાંથી કોઈને જોઈએ તો પણ ઓર્ડર બુક કરજો. જો ચેનલ ગમી હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.